હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આવી ગયા છીએ મોવા ને હું કરું છું ડ્રાઇવિંગ, તો થોડો ઘણો ટાઈમ મળ્યો છે તો Vlog શરૂ કર્યો છે. પ્રતાપભાઈ ટાયર લેવા ગયા છે. આજ નિર્મળ છે હારે નથી, આજ નિર્મળના ભાઈ હારે છે પ્રતાપભાઈ. આ ઓલો ચેતન કાકાની છોકરી આવી. હમ તાર પપ્પા આજ રાજી કેમ થઈ ગયા? આમ જો વેફર આપી મને કે કૂતરાને ખવડાવી દે, બોલ. હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આજનો ને કાલનો બે Vlog ભેગો આવશે, કારણ કે કાલ ટાઈમ રહ્યો નહોતો, મોવાથી આવી નહીં તે. તો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પૂરો વિડીયો જોતા રહેજો. વિડીયો મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે આવ્યા છીએ પાછા આપણે પ્રતાપભાઈ પાસે. કાલે એની પાસેથી છૂટા પડ્યા હતા, પાછા આજ ત્યાંથી જ Vlog શરૂ કર્યો છે. કાચ નખાવા આવ્યા છે એ મોબાઈલની ઉપર, ગ્લાસ પણ કાંઈ નથી સેટિંગ થતું, હવે જોઈ લાગી જાય તો. નિર્મળસિંહની વાટે ઊભા છે, આવે છે એ હવે બહાર જાય છે, આવે છે એની વાટે ઊભા. વાડીએ આવ્યા છે, ટ્રેક્ટર હાલે છે તો ડુંગળી સોંપવાની છે, થોડું તૈયાર થવાનું હજી વાર છે. આવ્યા છે વાડીએ, બતાવું અંદર. કટર મારે છે કારણ કે વાવવાની છે ડુંગળી, એટલે કટર મારવાનું કામ ચાલુ છે.
હવે નથી થારો બાપુ.
આમ ટ્રાય તો કરી આવે છે કે નહીં.
ખાલી આમ
આવ્યા છે ગામના બારા રીલ ઉતારવા. જિજ્ઞેશભાઈ નિર્મળસિંહ બે છે હારે. મહેમાન આવ્યા છે આજ સુરતથી અમારે, અલા ભાવનગરથી ઘણા ટાઈમે, કારણ કે હમણાં સુરત હોય ને ઘડીક ભાવનગર હોય ને એટલે કઈ ખબર ન હોય. જવો નહીં બંધ છે એ માયક. ગાડીનો ચેકઅપ કરતા હતા, ઊભા થઈ ગયા. આજ બનાવી છે આપણે ગોટા આપણા હાથમાં જેવા થાય એવા. સાચી પછી ખબર પડે. તેલ આવી ગયું છે, મૂકું એકાદું ગોટું.
હા બોલું. હા ભાઈ, હા કરું.
તમે બીવો તો પાછા દાજી, એમાં બીવાનું નહીં. ગોટો હળુકનારાનો મૂકો ને અંદર તો દાજો નહીં, નકર તો દાજી જાય. હાલો, ભજીયા થાય છે હારો હાર. ભજીયા ખાવા હોય તો એક ભજીયાનો કાઢી છે.